રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા બધા જ વહાલા દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હું છું તમારો મિત્ર મુકુંદ જોશી. પ્રિય દર્શક મિત્રો, આપના સ્નેહ અને આશીર્વાદથી આ ચેનલ સતત પ્રગતિ કરી રહી છે. અહીં આપને મળે છે દૈનિક રાશિફળ, સાપ્તાહિક રાશિફળ તેમજ માસિક ભવિષ્યફળ, સાથે જ ભક્તિભાવ અને જીવનને માર્ગદર્શન આપતી અનમોલ વાતો. આજના આ ખાસ વિડીયોમાં આપણે જાણીશું મિથુન રાશિ, એટલે કે મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ નામના અક્ષરવાળા જાતકો માટે સપ્ટેમ્બર બે હજાર પચીસનો માસ કેવો રહેશે. કારકિર્દી, ધન, પ્રેમ જીવન, પરિવાર અને આરોગ્ય બધું જ વિગતવાર જાણીશું. તો ચાલો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અને માતાજીના આશીર્વાદ સાથે શરૂ કરીએ આજનું આકર્ષક રાશિફળ. મિથુન રાશિ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસિક રાશિફળ વિસ્તૃત વિશ્લેષણ. સામાન્ય અવલોકન. સંતુલનનો મહિનો. મિથુન રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો મિશ્ર અને સંતુલિત ફળ લઈને આવી રહ્યો છે. આ મહિના દરમિયાન ગ્રહોની સ્થિતિ તમને નવી તકો અને પડકારો બંને આપશે. તમારે સમજદારી અને ધીરજ રાખ સાથે આગળ વધવાની જરૂર રહેશે. આ મહિનો તમને તમારા જીવનના વિવિધ પાસાઓમાં નવા આયોજનો કરવા અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે પ્રેરિત કરશે. જો કે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લેવો, નહીં તો અણધાર્યું નુકસાન થઈ શકે છે. બધું ગ્રહના શુભ પ્રભાવથી તમારી વાણીમાં મધુરતા જરૂરથી આવશે, જે તમારા સામાજિક સંબંધોને વધુ મજબૂત બનાવશે અને સમાજમાં તમને માન સન્માન અપાવશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો પ્રગતિના નવા દ્વાર. નોકરી કરતા લોકો માટે સપ્ટેમ્બર મહિનો ખૂબ જ સારો સાબિત થશે. તમને નવી અને મોટી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો કરશે. તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધો મજબૂત કરવાથી પ્રમોશન અથવા પ્રશંસા મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. તમારી મહેનત અને સમર્પણની ચોક્કસપણે કદર થશે.
જો તમે વેપારી છો તો આ મહિનો તમારા માટે લાભદાયી રહેશે. નવા કોન્ટ્રાક્ટ અથવા વ્યાપારિક ભાગીદારી થઈ શકે છે, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. સ્વરોજગાર કરતા લોકો માટે પણ નવી યોજનાઓ સફળ થશે. જોકે આ સફળતા મેળવવા માટે સમય અને મહેનત બંનેનું રોકાણ કરવું પડશે. તમારી કુનેહ અને સમજદારીથી તમે કોઈપણ પરિસ્થિતિને તમારા પક્ષમાં કરી શકશો. ધન અને આર્થિક સ્થિતિની વાત કરીએ તો ધીમે ધીમે સુધારો થઈ શકે છે. આર્થિક બાબતોમાં ધીમે ધીમે પરંતુ સતત સુધારો જોવા મળી શકે છે. આ મહિનામાં તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે, ખાસ કરીને જો તમે કોઈ જૂનું રોકાણ કર્યું હોય અથવા કોઈ મિલકત સંબંધિત બાબત ચાલી રહી હોય. પરિવારના સભ્યોનો સહયોગ મળવાથી તમારી નાણાકીય મુશ્કેલીઓ હળવી થઈ શકે છે અને તમે આર્થિક દબાણમાંથી બહાર નીકળી શકશો. જોકે મહિનાના અંતમાં ખર્ચાઓમાં વધારો થઈ શકે છે, તેથી તમારા બજેટ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે. બિનજરૂરી ખર્ચાઓ ટાળીને તમે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવી શકશો. પ્રેમ તેમજ વૈવાહિક જીવન વિશે વાત કરીએ તો સંબંધોમાં મધુરતા. પ્રેમી યુગલો માટે આ મહિનો સંબંધોને વધુ મધુર અને ઊંડા બનાવશે. જે લોકો નવા પ્રેમ સંબંધની શરૂઆત કરવા ઈચ્છે છે તેમના માટે પણ અનુકૂળ સમય રહેલો છે. પરિણીત યુગલો માટે સપ્ટેમ્બર મહિનો આનંદમય રહેશે. નાના મોટા મતભેદો થઈ શકે છે, પરંતુ પરસ્પર સમજણ અને પ્રેમથી તમે તેને સરળતાથી ઉકેલી શકશો અને તમારો સંબંધ વધુ મજબૂત બનશે. અવિવાહિત યુવક યુવતીઓને સારા લગ્ન પ્રસ્તાવ મળી શકે છે, જે તમારા ભવિષ્ય માટે શુભ સંકેત છે. પરિવાર અને સામાજિક જીવન વિશે વાત કરીએ તો સુખ તેમજ શાંતિ. આ મહિને તમે પરિવારના સભ્યો સાથે સારો અને ગુણવત્તાપૂર્ણ સમય પસાર કરી શકશો. ઘરમાં કોઈ શુભ કાર્ય અથવા ધાર્મિક વિધિનું આયોજન થઈ શકે છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને ખુશીનું વાતાવરણ રહેશે. ભાઈ બહેનો સાથેના જૂના મતભેદો દૂર થશે અને સંબંધોમાં નવી ઉષ્મા આવશે. મિત્રો સાથેના સંબંધો પણ મજબૂત બનશે.
અને તેમની મદદથી તમને કારકિર્દી અથવા અન્ય બાબતોમાં લાભ થઈ શકે છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય સાવધાની અને તકેદારી. આરોગ્યના મોરચે તમારે થોડી સાવધાની રાખવાની ખાસ જરૂર છે. જૂની બીમારીઓ ફરી ઉથલો મારી શકે છે, તેથી નિયમિત ચેકઅપ કરાવતા રહો અને ડૉક્ટરની સલાહનું પાલન કરો. તમારા આહાર તેમજ આરામ પર ખાસ ધ્યાન આપવું ખાસ જરૂરી છે. તણાવથી દૂર રહેવા માટે યોગ, ધ્યાન અને નિયમિત વ્યાયામને તમારા દિનચર્યામાં ભાગ બનાવો. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમે આ મહિના દરમિયાન સ્વસ્થ અને ઉર્જાવાન રહી શકશો. ઉપાય તેમજ સલાહ. શુભ ફળ માટે દર બુધવારે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરો અને તેમને લાડુનો ભોગ ધરાવો. તુલસીના છોડમાં નિયમિતપણે જળ અર્પણ કરો અને સાંજે દીપક પ્રગટાવો. લીલા રંગના વસ્ત્રો પહેરવાથી અને લીલી વસ્તુઓનો ઉપયોગ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે. ગરીબ તેમજ જરૂરિયાતમંદ લોકોને અન્નનું દાન કરો અથવા તેમને મદદ કરો. આનાથી તમારા ગ્રહોના નકારાત્મક પ્રભાવો દૂર થશે. સારાંશ જોઈએ તો આ માસિકનો સારાંશ જોઈએ તો ઉજ્જવળ ભવિષ્યનો સંકેત. સપ્ટેમ્બર બે હજાર પચીસનો મહિનો મિથુન રાશિના જાતકો માટે પ્રગતિ અને સફળતાનો માર્ગ મોકળો કરશે. કારકિર્દી અને આર્થિક ક્ષેત્રે સુધારો થશે. પ્રેમ અને પારિવારિક જીવન સુખદ રહેશે. જોકે આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. ધીરજ, સકારાત્મક વિચાર અને સમજદારીથી તમે આ મહિનાને અત્યંત ઉત્તમ અને ફળદાયી બનાવી શકશો. દર્શક મિત્રો, આશા છે કે આ વિસ્તૃત રાશિફળ તમને સપ્ટેમ્બર મહિના માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. ભગવાન શ્રી ગણેશ અને ભગવાન શ્રી કૃષ્ણ આપ સૌ પર હંમેશા કૃપા વરસાવે તેવી પ્રાર્થના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.